Welcome to PRAPTI'S KITCHEN. તો આજે પ્રાપ્તિસ કિચનમાં મગની એકદમ અનોખી રેસિપી બનવાની છે. આપણે એક એવું મગનું શાક બનાવીશું જે ટેસ્ટીની સાથે સાથે અનોખી રીતે બનાવવામાં પણ આવે છે. તો તેના માટે મેં અહીં થ્રી ફોર્થ કપ જેટલા, એટલે કે પોણો કપ જેટલા મગને બે કલાક માટે પલાળી લીધા હતા. ત્યારબાદ તેનું એક્સ્ટ્રા પાણી કાઢી અને મિક્સર જારમાં બધા જ મગને આપણે ઉમેરી દેવાના છે. તો અહીં આપણે મગને ફક્ત બે કલાક જ પલાળવાના છે. ત્યારબાદ આપણે તેની પેસ્ટ બનાવવાની છે. તો આ પેસ્ટનો આપણે ટેસ્ટ વધારવા માટે તેમાં સાતથી આઠ જેટલી લસણની કળીઓ એડ કરી દઈશું સાથે, અને સાથે જ તીખાસ માટે આપણે તેમાં બે તીખા લીલા મરચાં રેન્ડમ ચોપ કરી અને ઉમેરી દઈશું. તમારે વધારે પડતું સ્પાઇસી ખાવું હોય આ શાક તો તમે તીખી લીલી મરચીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં એક મુઠ્ઠી અને કપના માપથી કહું તો વન ફોર્થ કપ જેટલા કોથમીરના પત્તા છે ચોપ કરેલા તેને ઉમેરી દઈએ. સાથે જ આપણે અહીં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી અને આદુના ટુકડા પણ ઉમેરી દેવાના છે. તો અહીં મેં નાની સાઇઝનો આદુનો ટુકડો લીધો હતો, તેને આપણે બારીક ટુકડા ચોપ કરી અને ઉમેરી દઈએ. સાથે જ તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો નાની પોણી ચમચી જેટલું નમક છે. હવે બધું આપણે બરાબર પીસી લઈએ. તો જોઈ શકો છો એકદમ ડાર્ક કલર આવ્યો છે અને થોડી કરકરી એવી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તેમાંથી એક મોટી ચમચી જેટલી પેસ્ટ છે તેને એક બોલમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણે એક મિક્સિંગ બોલ લઈ લઈશું અને તેમાં આ બધી જ પેસ્ટને કાઢી લઈશું. આ પેસ્ટ બોલમાં કઢાઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને એ પાણીને મિક્સર જારમાં ફેરવી અને ફરી આ પેસ્ટની ઉપર ઉમેરી દઈશું. ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી લેવાનું છે, પાણીની ક્વોન્ટિટી વધારે નથી લેવાની, કેમ કે આપણે આ પેસ્ટમાંથી વડીઓ બનાવવાની છે. જો આ પેસ્ટ છે તે વધારે પડતી ઢીલી થઈ જશે તો વડી છે તે પરફેક્ટ નહીં બને. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ચમચી અથવા બીટરની મદદથી ફેટી લઈએ આ પેસ્ટને. પેસ્ટ ફેટાઈ જાય ત્યારબાદ હું તમને બતાવીશ આનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને એકદમ ફ્લફી એવી આ પેસ્ટ બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો ત્રણ મિનિટ બાદ એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. આપણે જે પેસ્ટ અલગ રાખી હતી તેનો એકદમ ડાર્ક કલર છે અને આ થોડો લાઇટ કલર થઈ ગયો છે. હવે આપણે આ પેસ્ટમાંથી વડીઓ બનાવીએ. તો તેના માટે એક મોટા વાસણમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે અને એ વાસણની ઉપર કાણાવાળી પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી અને સેટ કરી લેવાની છે. ત્યારબાદ આ રીતે રેન્ડમ શેપમાં આપણે વડીઓ છે તે એ પ્લેટની ઉપર સેટ કરી લેવાની છે. તો નાની નાની સાઇઝની વડીઓ બનાવવાની છે. તમારે આનાથી થોડી મોટી સાઇઝની બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હું આ રીતે નાની નાની સાઇઝની વડીઓ ઉપર સેટ કરું છું. તો અહીં તમને થતું હશે કે કેમ મગની પેસ્ટ છે તે વ્હાઈટ થઈ ગઈ. તો તમને ખ્યાલ હશે, તમે કોઈ પણ કઠોળને આખી રાત માટે અથવા ત્રણથી ચાર કલાક માટે પલાળો તો તેમાં ઉપર વ્હાઈટ ફોગ જેવું અથવા તો બબલ્સ થઈ જાય છે. જનરલી બધા કઠોળમાં અમુક એવા તત્વો રહેલા હોય છે જેનાથી તેને તમે લાંબા સમય માટે પલાળો તો વ્હાઈટ બબલ્સ આવે છે. તો અહીં મગની પેસ્ટને જ્યારે આપણે ફેટી ત્યારે પણ એ જ પ્રોસેસ થઈ, જેના કારણે આપણી પેસ્ટ છે તે એકદમ સોફ્ટ થઈ ગઈ અને ફૂલી ગઈ.
તો અહીં આપણે બધી વડીને કાણાવાળા વાસણમાં સેટ કરી લીધી. હવે આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઢાંકી અને ફક્ત સાત મિનિટ માટે આ વડીને સ્ટીમ કરી લઈશું. તો અહીં સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચપ્પુની મદદથી વડીને પ્લેટમાંથી કાઢી અને ચેક કરી લઈએ આપણી વડી એકદમ સરસ સ્ટીમ થઈ છે કે નહીં. તો અહીં હું તમને તોડીને બતાવું તો જોઈ શકો છો, અંદરથી એકદમ ડ્રાય છે અને એકદમ સરસ ફૂલીને આપણી આ વડી છે તે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે આ શાક બનાવવા માટેનો વઘાર કરી લઈએ. તો તેના માટે કોઈપણ પેન અથવા કડાઈમાં એક મોટા ચમચા જેટલું તેલને એડ કરી દેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં એક આખી ચમચી જેટલું જીરું અને સૂકા લાલ મરચાંનો વઘાર કરી લઈએ. સાથે જ વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં સાતથી આઠ જેટલી લસણની કળીઓને ચોપ કરીને ઉમેરી દઈએ. હવે આપણે લસણને થોડું સોતે કરી લઈશું, જેથી કરી તેની કચાશ છે તે જતી રહે. લસણ થોડી સેકન્ડ્સ માટે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા ચોપ કરી અને તેલમાં ઉમેરી દઈએ. હવે આ કાંદાને પણ આપણે એકદમ સારી રીતે સોતે કરી લેવાના છે, જેથી કરી તે સોફ્ટ થઈ જાય. કાંદા સોફ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા ચોપ કરી અને ઉમેરી દેવાના છે. ત્યારબાદ આપણે તેમાં સાથે જ જે પેસ્ટ અલગ રાખી હતી એક ચમચી જેટલી તેને પણ ઉમેરી દઈશું. અને હવે આ પેસ્ટની કચાશ દૂર કરવા માટે આપણે ગેસની લો ફ્લેમ પર એકથી બે મિનિટ જેવું આ પેસ્ટને સોતે કરી લઈએ. આ પેસ્ટને કાંદાને ટામેટાની સાથે ઉમેરવાથી એકદમ સરસ ઘટ એવી ગ્રેવી તો બને છે, સાથે સાથે એક ફ્લેવર પણ મળી રહે છે. તો આ રીતે થોડી પેસ્ટને ચોક્કસથી ઉમેરવી, જેથી કરી આપણું શાક છે તે વધારે ટેસ્ટી થાય અને થીક ગ્રેવીવાળું બનીને રેડી થાય. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ બધું એકદમ સારી રીતે સોતે કરી લેવાનું છે. જનરલી તમે ઘણા શાકમાં કાંદાની અથવા તો ટામેટાની પ્યોરી ઉમેરતા હોય છે. ટામેટાની પ્યોરી ઉમેરો તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ કાંદાની પ્યોરી કરીને તમે શાકમાં ઉમેરો તો તેનું પાણી છે તે વધારે પડતું રિલીઝ થાય છે, જેનાથી શાકનો ટેસ્ટ છે તે ફિક્કો પડી જાય છે. તો બને તો આ રીતે બારીક ચોપ કરીને જ કાંદાને કોઈ પણ સબ્જીમાં ઉમેરવું. ટામેટાં, કાંદા અને પેસ્ટ એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એકથી દોઢ ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરી લઈએ અથવા તો તીખાસ પ્રમાણે ઉમેરવો. ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલો ધાણા જીરો પાવડર અને આ પેસ્ટની પ્રમાણે આપણે નમક ઉમેરવાનું છે. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી ગેસની લો ફ્લેમ પર આપણે બધું બરાબર સોતે કરી લેવાનું છે. વઘાર આપણો છે તે બળી ના જાય એટલા માટે ગેસની લો ફ્લેમ પર મસાલાને આપણે સોતે કરવાના છે. જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં એક વાટકા જેટલું પાણી ઉમેરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી ઢાંકીને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે ત્રણથી ચાર મિનિટ માટે. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો તેલ છે તે છૂટું પડી ગયું છે અને ગ્રેવીમાં જેટલો પણ પાણીનો ભાગ હતો તે બધો બળી ગયો છે, મોઇશ્ચર જતું રહ્યું છે. જોઈ શકો છો આ રીતની તેની ગ્રેવી હોવી જોઈએ. તો એકદમ સરસ આપણી ગ્રેવી છે તે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં કસૂરી મેથી ઉમેરીશું, બે મોટી ચમચી જેટલી. આ રીતે હાથેથી મસળી અને ઉમેરી દેવાની. જો તમને દહીં પસંદ હોય તો આ સ્ટેજ પર કસૂરી મેથીની સાથે બે મોટી ચમચી જેટલું તમે દહીં પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ફરી એક વાટકા જેટલું પાણી ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં તમારે શાકની ગ્રેવી કઈ રીતની જોતી હોય, વધારે પડતી થીક અથવા તો વધારે પડતી પતલી, એ પ્રમાણે તમારે પાણીને ઉમેરવાનું છે. તો અહીં પાણી ઉમેરાઈ ગયા બાદ આપણે તેમાં જે વડી રેડી કરી છે તે બધી જ ઉમેરી દેવાની છે. આ રીતે બધી વડીને આપણે ગ્રેવીમાં સેટ કરી લીધા બાદ હળવા હાથેથી એકવાર ચમચાની મદદથી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. ત્યારબાદ આપણે ઢાંકીને ગેસની લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ જેવું આ શાકને એકદમ સારી રીતે કૂક થવા દેવાનું છે, જેથી કરી વડીમાં આ ગ્રેવીનો ટેસ્ટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો ગેસની લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે અને વચ્ચે વચ્ચે તેને આપણે ચેક કરતા રહીશું, જેથી કરી શાક છે તે તળિયે ચોંટે નહીં. તો અહીં પાંચ મિનિટ જેવો સમય થયો છે, જોઈ શકો છો એકદમ સરસ સ્મેલની સાથે પરફેક્ટ એવું આ મગનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો લો, અહીં આપણી આજની એકદમ અનોખી રેસિપી તૈયાર છે, જે છે મગનું શાક. તો એકવાર ચોક્કસથી આ રીતે શાક બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ અનોખી રેસિપી કેવી લાગી. સાથે જ તમારે પ્રાપ્તિસ કિચનની આવી અનોખી અને હેલ્ધી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી રેસિપીની સાથે ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસિપીઓ પણ મળી રહેશે. તો આવા બીજા અનોખા વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.